20, 30, 60, 70, 80,
40, 50, 90, 100,
10, 20, 50, 60, 90, 100.
30, 40, 70, 80, એ કોક બોલ્યું.
સાચી વાત, સાચી વાત, કોક બોલ્યું.
સાચી વાત, કોક બોલ્યું લે.
બોલ્યું, સાચી વાત, કોક બોલ્યું,
કોક બોલ્યું, કોક બોલ્યું. આ
આયુ આયુ.
એ ગોડો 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 ગોડો.
ગોડો ગોડો ગોડો.
લે, આ તો ગાયબે થઈ ગયું.
હવે ઘરે જઈને કાકા કેવું પડશે હો.
કાકા કેવું પડશે હો.
લે આ ચોમાસાનો વરસાદ એવો પડે ને, આ ડોગેરો ભરે છે. હવે ખાલી કરીને આવ્યો, હવે ખાલી થઈ જાય સારું, નકર ડોગેરો લેવાની છે જ ના. પોણી તો કાંઈ ભરી ગયું હે.
એ કાકા, આ ટોકન કોક આઈ તું
હા.
આય તું
ગોડા જેવું.
તો કાંઈ અલે એવું તો બધું આયા કરે અત્યારે, બધું એવું બધું ટેન્શન નહીં લેવાનું.
ટોકન.
પેલા આદુ રામે આવ્યું ખબર ને તમને?
હા.
તો ભાઈ એવું તો આવવાનું જતું રે.
લે કાકા, અસલી મોટું ગાયબે થઈ ગયું.
એવું એમ ગાયબ થઈ ગયું?
હા.
એ તો તમને કોકને બીવડાયા છે.
ના, અમે રમતા હતા.
ના, કોક અમે રમતા હતા.
લે પાંચ રમતા હતા પણ જો જીતા.
એ તો જતું રહ્યું, ખબર ના
શી ખબર.
તો ભાઈ એ તો બધું આયા કરે તારે ખબર ને તમે જંગલમાં બધું પેલા પ્રાણીઓ બધા છૂટા થઈ ગયા,
પડી.
હોવે.
એટલે ગમે તો ફરતા હોય હે, એટલે બધું ટેન્શન નહીં લેવાનું હો.
હા.
હા.
હા જાઓ તો રમો પા.
એ હા.
અને પા ધ્યાન રાખજો થોડું.
એ હા.
એ હા.
મારા વરસાદ વધુ થયો હોય, ડોગેમાં પાણી તોડવા જવું પડશે, નકર ડોગે હાઈડ્રેશન એને ફસાઈ જાય. પેલા આદુરામે કહેતા હતા કોક નીકળ્યું ને હા કોક નીકળ્યું, કઈ ખબર નહીં પડતી.
એટલે
મારા ગામમાં કોકને વાત કરવી પડશે. આ તો કેવું શીખે જીવરો જાત જાતના જાનવર આવે. આમાં મારા ગામમાં તો વાત કરવી જ પડશે. એટલે મથુરજી, એટલે પેલા આદુરામે પેલું જાનવર આવ્યું ને, એવું જાનવર તો આપણે ગામમાં આવ્યું હો.
એ બોલો ને જેનાજી. ઓ એવું હોય એમ? એટલે અમે પેલા છોકરા હાલ વાત કરતા હતા એ તો, પણ હું તો ના માન્યો.
ના હોય એવું હું હાલ જોઈને આવ્યો હો.
હોવે એવું એમ ને? તો આપણે થોડી ગામમાં કોકને જોન તો કરવી પડશે ને.
આ તો ગામમાં તો કરવું જ પડશે ને કોકને વાત.
આ તો હાલ કોઈ પેલા છોકરા કીધું કે હું તો ના માને એમની વાત.
હું જાતે જોઈને આવ્યો. હું પેલું ડોગેમાં પાણી વાળવા જવાનું હતું ને તે તોડવા જોયું એમાં.
હો હો હા હા તે હાલ વાર તમે જાઓ, હું આમ બરોબર.
લાડ આપણે હું ગામમાં કહું કોકને.
અરે હાર.
લે આ વરસાદ થયો હોય ને, લાય લાય ડોગેર બગેર ઓટો મારવા દે, વરાપ બરાપ કેવી હે. ના તો ભાઈ હાર્વેસ્ટર મંગાવી ડોગેર બોગેર લઈ લઈએ.
તમે જી આવવા દે મને.
તે સરપંચ છે બાજુ.
એટલે આ મથુરજી કેવું હા?
આ શાંતિ, આ ખેતરમાં જતો હાલ.
એવું એમ? હું આ ખેતરમાં, હા હા, હું જોવા જ જાઉં વરાપ જ.
આ ડોગરમાં પાણી ભરી ગયું ને તે કાઢવા જતો એવું. અને હું કહું, એ આપણા ગામમાં પેલા જાનવરો આયા કોક, મને છોકરાએ કીધું તે મેં ના મોની, બરાબર?
હા, ના હોય એવું એમ?
હવે પેલા ચેનાજી મળે ને એ શીખર ડોગેરો ઓટો મારીને જ આવતા હતા, તે ચેનાજીએ મને કીધું, બરાબર?
હા, બરોબર બરોબર. હા હા,
એટલે હવે તમે ઓનું કોક કરવું પડશે આપણે.
એવું એમ ને? આ જના
ના હોય તો રાતે ચોકી મેલો.
એવું કરવું પડશે એમ ને? આ જનાવર જના એ વાત સાચી વાત.
ઓ આ તો ગામમાં બેસી જાય તો લોચા પડે, ખેતરમાં તો આવી ગયા, બરાબર?
આ બે દાડા પેલું આજુ પહેરી ગયું તું ખબર હે?
હા, એવું જ છે ને, આ એવું જ છે ચેનાજી મને.
એવું એમ?
હોવે, બરાબર.
બરોબર બરોબર.
હજુ કોઈને પેલી કર્યું નહીં એટલે સારું હોય તો ચોકી બોકી મેલો, ના હોય તો આપણે પકડવાનું કરીએ ને.
હવે પેલા ચેતી જઈએ આપણે ને.
ચેતનાર ચેતનાર સદા સુખી એવું હોય, બરાબર?
એવું એમ ને?
હોય એટલે.
હા, તો હેરો કોક કરીએ બરોબર, ચોકી બોકી રાખી હો.
હા હા, ત્યાર પછી હા તમે જો ને વાત ધ્યાનમાં લેજો પા હો.
હું જાઉં તાર હો. ના કે ઉપર આજ ગોઠવી નાખી હો.
હાર પણ પાછું રેઢું ના મેલતા.
ના ના ના, મેલું છે હોજી બતાવી દે વાતું.
હારું, હા હા, એ હાર હાર.
ફેસલું લાવી હતી રાતે હો.
સરપંચને કહી દીધો, સરપંચ ગોઠવો તો સારું હારું, નકા ગામમાં તો ખેતરમાં તો આવી ગયું હે. જો ગામમાં આવશે ને તો લોચા પડશે, ચમ કે વાહે વાહે છોકરા રમતા હોય હે, અને તો કોક લોચા વધારે થઈ ગયા ને તો જોયા જેવી થા. હા ના, મને હજુ ગામમાં જવા દેતો હોય.
અરે બેટું રાતે પેલા એમના ભજનનો ગોતા બરાબર બનાવેલો હતા. અને આ મને હાને હું લેવા આવતો છે દબની કની. હા, રાતે 2.5 કિલો ગોતા ખાધા, એમાં તો આ 22 વખત રાખવા આવું બન્યું. હા, દબની કની બે જવા દે, આખું જવું નહીં, આટલે જ નહીં જવું. આજ તો બહુ આખું જવું નહીં, બહુ તાને એવું નહીં. હા,
લે રવાજી, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો જહો લે, આવે દોડતા દોડતા.
અને આ બધો કમાજી હું વાત કરું તો, અને હાલ હું જેતરમાં વાતો માનવા ગયો તો તે બધો કોક એવું હતું નહીં કે જનાવર જેવું.
સમ હા,
તમે જોવો તો બધો કેવું કરતું હતું કે આ પેલા ચેતનના ખૂણે.
ચોકન લે રવાજી, આ ઘરના નહીં આવે.
હા, ને બધો આ તો ધોતિયું બગડ્યું હોય રસ્તા, બધો ધોતિયું બગડ્યું. હા, મને બેટા હું ને રસ્તા જતા રહેતા હતા સંદાસ કરીને કહું, ધોતિયું બધું બગડ્યું બહુ.
હા, એવું
હોવા, આ મારા બેટા રસ્તા સંદાસ કરીને જતા રહે તો ખબર નહીં પડતી હોય બધો કયો.
રસ્તામાં ના જવાય,
આ કાયદેસર હેદવાનો રસ્તો નહીં તાન બધો.
રસ્તો છે ને હેડવાનો. હું કહું, શું જોયું હતું તમે?
હા હા, અને આ બધો કોક ધનાવવાના તું દબનું કયો, મને તો બીક નાખી બધો.
એવું હોય?
તાન તમે એ બધા હો,
ના, માર તો એને વળી જ જવાનું પેલા.
હું એને કઈ એ બધા તો હાથ દેજો પા બધો ખાઈ જાય ધનાવન આવ્યું.
ના ના, માર તો વળી જવાનું.
પેલા સરપંચ ને કેવું પડશે બધું આવું ના તાન તાન આ આવા તારવા બધું આવું આવી જાય બરાબર.
એવું
આ તો હું હારો કાઢી થાતી નતો બરાબર.
એ વાત સાચી તમારી.
હમણાં કોઈ બીજો ધીનો પોતો મોનો હોય તો તરત મની જાય બુધો.
મળી જાય, એ વાત સાચી તમારી.
સરપંચ ના કેવું પડશે, સરપંચ ના જઈ કેવું પડશે કે સરપંચ આવું નહીં તાના આપણા ગામમાં.
હા, કયો તા સરપંચ. હા, બરોબર બરોબર.
શું કેવું? અને બધો બે ત્રણ જણા બોના ચેકિંગ કરાવો બધો તાન.
એ વાત સાચી તમારી હો.
અને આ રસ્તામાં આવી રીતના ધારા કરી જાય આવું નહીં તનું હું આ આપણા ગામમાં આવું નહીં તનું સ્વચ્છતા હું પાલન કરે.
એ વાત સાચી તમારી.
હા, આ રસ્તા બુડો ધાના કરી દેવાય.
ના કરે કરાતું છે કે.
આ ધોતું બગડીનો નેવા ખાવા વગરનું તાને બધો વાત કરો હતે. ન્યો એક કામ કરો, મારે આવા ધોતી ધોના ઉપર છે બરાબર.
હા
તમે જાઓ, હું ધોતી ધોના પછી થાનપરના કને આવું.
હા, સારું, આવતા હું જાઉં તાર.
હા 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 આનું કન્યું પેલા કવાજીને તો હાથવી નીચે હાક્યો.
એ હા.
હવે ગામમાં કોઈ પાનો નહીં ને એવી રીતનું વાંથે વાંથે જતું ને હું ખને ભયા. અને ખને જઈને ધોતી પેલા ધોઈ દે, ધોતી પેલા ધોઈ દઉં પેનતે ને એનો પોતે ને તન ડબની કની હેકો. હા, ધોતી ધોનાવું પુના ધોનાવું વાંથે વાંથે જવું પડશે બુધો.
મેં ધોધું મળ્યા.
ડબની કની. હા, ગામની કોઈ જવાબદારી જ નહીં. આ ગાણો તેટનો થયો. જો સરપંચ થઈ નહીં આગળ ગાણો ને એવું નાખે તો શું કરવાનું? ને સરપંચ
એટલે રવાજી બોલો, કેવું હો?
કેવું હતો?
બસ મજા મજા.
શું કરવાનો હો બધા? ઓની બોલતા બંધ કરી નાખી.
કોઈ નહીં, આવું લોક કરી હવે જતો તો બે.
અને બધો ગામમાં તમે તો કોઈ કયું ખબર નાખો કે નહીં નાખતા બધો?
હા, ધાબા ઉપર આવો, બધી વાત કરીએ ભાઈ.
હા, અને બધો ગામમાં શું થાય તમને શું કરે?
ધાબા ઉપર શું થયું ગામમાં પણ?
હેનો ધાબા ઉપર હેનો વાત કરનો હતો.
હેલો હેલો હેલો,
ગામને કઈ ખબર નાખતા નહીં, પણ સરપંચ બની ગયા તો.
સાચી ના આવજો બા હો. રવાજી, સાચી ના આવજો બા હો.
હા, અને હાથું ના બધો, પણ તમે થીનીઓ ના મોતી ના બનાવે બધો. હું અરે હું તો બોલો તમે તો સરપંચ હો કો ગામના એ નહીં સમજણ પડતી કહો.
શું થયું? પણ થયું હું મને કયો ખરા, બેહો બેહો.
અને બધો બેહવાનો ટાઈમ નહીં બધો.
ચમ શું થયું પણ કયો ખરા?
અને વાત કરો, આ પેલું ગામમાં પેલું કોઈક આવી ગયું બધો, તમને તો કયું ખબર જ નહીં કયો. તમે બધા સરપંચ હો શું હો?
તો શું કરું હું એકલો, કહેજો મારી કાંઈ.
અને એકના હું કરીએ પણ કોઈ બધો જવાબદારી હોય યાર, સરપંચની જવાબદારી હોય બધો વાત કરો હતે.
પણ જવાબદારી વાત સાચી, પણ હું એકલો શું કરું બાબા?
અને આવું ના હોય બધો. આ કોક કોક માણસ બોલે ને ના તો તોકી નું કહો તો બધો. આ નહીં કોઈ જનાવર જેવું કોકને કોક ખાઈ જાય તો શું કરવાનું બધો?
તમે રહો ચોકી
અને હમણાં માને તો તોકી થાય એ તો માને કે ખાટલામાં ઊભું થવાનું નહીં વાતું ને.
તો બીજા કોઈ મોણા હોય ચોકી એમ એવા
અને આ તોકી લેવા માટે ને આ પેલા નસ્તા બધો થાના કરી જાય, આવું ના હોય બધો કયો.
ધારા કરી જાય
અને હો બધો ગામના મોનતો તેવા હા આપના કયો.
રસ્તા ધારા કરી જાય
અને રસ્તા થાના કરી જાય મારા બધો પેલા ખેતરમાં જવાના રસ્તા વાત કરો હશે.
એમના ઘરે સંડાસ નહીં
ઠીક ખબર ગો. હા, કમા દીમને આયા પા તો.
એ તમારે જેમ આવું પડ્યું.
લે સરપંચ
શું વાત કરું છું?
બોલો બોલો. તમે તો જબર ધાબા ઉપર બેસી
હા, બધું આવો.
આ રવાજી કેવું હે?
અને આ બધો અત્યારે તો ધાબા ઉપર ને ઘર ઉપર જ નેવું થયું હતા.
એવું હોય એમ ને?
લે પેલું કોઈક જનાવર નહીં આવ્યું બધો?
લે રવાજી,
અરે
હા
અલ્યા મેં જોયું ને એ જન્મ તો મારા પેટના કાજન બાજુ આમ ફફર ફફર થવા માંડી ગયેલા.
હા,
ના હોય.
જોયું?
અને તમે જો ને આવા ના આવે તો દો થઈ ના.
આવના આવના દો દો તાનો બધો.
આવરા ના આવરા. કેટલા હતા?
અલ્યા પેલી ઝાડીમાં હું ખેતરમાં ઓટોમાં
દોઢ કેટલા? હા, દોઢ ના
અને 10 12 દો આવના આવના નેકરના બુડો ભાને આગળ 10 12 દો તો.
10 12 દોઢ હે. આ જનાવર નવું આવ્યું.
અને આ બધો હું નવ હોય નવ હોય ગોતવો કોક ગોતવો, જનાવરને પકડવાનું કોક કનો.
એટલે પેલા મને હે ને, એટલે છોકરા રમતા હતા ને તો એમને મને કીધું બરાબર, પણ હું મોલ્યો નહીં.
હા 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 હા, બરાબર.
અને આ ચેનાજી મળે, ચેનાજી કે પેલું આદુરામ આવ્યું હતું ને એવું જ જાનવર હારું.
હા હા, એવું હા, એવું હા, જો
હોવે. અને કે બીવરાયો મને,
શું કે આ આનંદ આવ્યું એવું કે
હોવા લ્યો વાપર્યું ને જો.
બીવરાયો કે તમને વાત તો કરી હતી મેં યાર.
તમે હમણાં મથુરજી તો મળ્યા હતા મને, મથુરજી તો
હા,
ના ના, અમને મેં વાત
મળ્યા હતા.
અને બધો તમને બધા મોનતો આઈને કે હતા તમે બધો કોઈ ગંગા હતા ને શું કરવાનું કયો?
એક કામ કરીએ આપણે બધા ભેગા થઈ જઈએ પકડવાના હોય.
હા, અને ભેગા થઈને તે કાંઠા કાંઠા મોનો ને તો પાહા.
તમે પોચા હો?
અને માની વાત નહીં કરો, બીજા મોનતોની વાત કરું.
હા તો બરોબર.
કાંટી તાતી ના મોનતો નહીં તો પાહા. શું કહું?
અરે કવાજી આવશે ને?
હા, કવાજ તમે આવશો ને?
હા, હું તો આવીશ જ ને.
કવાજી આવશે, વાંધો નહીં. તમે
મેં જોયું તો પણ બીક તો લાગે તો આયા તો ખરો અંગે.
હા હા જવું તો બને ભાઈ, આ તો આપણા ગામનું આ વાત કરનો હતે.
અને હું કહું
તમે આવશો?
હા,
મને તો એ વાત મળી કે પેલા રવાજી ધોતિયું બગાડી છે ભાજુ છે તો આગળ ખેતરમાં
શું કે
અને આ ધોતિયું બગડ્યું નતું ભૂંદો, એ તો પૂતો હું તમને વાત તો કરી ભૂંદો.
ના ના, રવાજી ધોતી બગડી ગઈ તું યાર, મેં જોયું તો.
અને એ તો રસ્તા ધાણા કરી જતા અને એના એને ધોઈ ના આવ્યો ભૂંદો.
એના એ તો નહીં પેલા ને
કોઈ ગંધ આવે તમને?
થોડું થોડું ગંધ મારે હ.
અને હા, અને ધોઈ ના આવ્યો ભૂંદો.
તમે યાર હું તમે ધોઈ નહીં આગો? એટલે આ બોરમાં પાણી તો ધોઈ ના નાખાય પૂરો.
હું તીમાં ધરપત તમને કહું કે આ રસ્તામાં ત્યાં ધાણા કરી દે ના પાડો તમે.
મને લાગે તમે જ નહીં કરી ગયા ને.
અને ના ભૂંદો, હું એવું ના કામ કરું.
એ રવાજી, લેડા હું ધોબરાવું હેડો.
હા, હું
આ તો ધોત્યું ગંધ મારા.
અને ઘન કશું મારતું નહીં ભૂંદો.
એટલે તમે જો, એટલે સરપંચ નહીં ઘટના હતી,
હું કહું એ બધી વાત દવા દો.
અરે ગંધ મારા ગોમના છે. હા
અને આ પકડવાનું હોય બરાબર, એટલે હાના હાના કાતી થાતી ના મોનતો નહીં નો માના દેવા બરાબર.
હા હા હા, તમારી જેવા. હા, તમે નહીં પીવો ને?
નગીને બીમારી નહીં એવા મોનતો નહીં નો. ના
હું તો બીયો તો છે.
તમે તમે
ના ના બી હોય યાર.
હું એને બી આવું.
હા ને તન ના ના, અને માની વાત ના કરજો.
તમે જ નહીં પીવો ને? ધોતું ના વગર તારી ફેર
હાલો,
એટલે હવે એ તો ઘરેલા ડોહા થઈ ગયા, એટલે બગડે તો ખરો.
આ તો બધો ગામની જવાબદારી આવા ધન પણ તમારા ઉપર કહો.
પણ એકલાય ના થઈ ગયા.
અને એકને શું ના થાય બધો વાત કરનો હોતે.
એક હાથે તાળી પડો કોઈ.
અને આ તો અમારા જેવા વળી કાતી થાતી વાળા મોનતો હતું ગામમાં હતે હાનું હ, નકર આ ગામ તો આખું ભેન જ જાય બધો વાત કરનો હોતે.
તમે હો અમને લાયા હો.
હા, અને અમે કાતી થાતી વાળા હી તો મને તમને નાયાર વળી આ ગામની જવાબદારી તમને ઊંપી.
હા,
તો તમે તો બધો કયું ઠેકાણું જ નહીં પાડતા કયો.
તે આબુ જ પડે મારા હંગાથી, તમારે ના આવું પડે તો પછી હેરો તાન.
આ બધો બને જ ને બધો બીવાયા વગર તમે તાનો. અને તમને બધા બીક નાખતી હોય ને તો તમે બધા આગળનો, હું પાછળ ન હું. હેલો હેલો, આગળનો બધા એમાં બધો હું બીવાનું?
હા, તમે પાછો રહ્યો.
મારું બેટું સૌથી વધારે બીકત મને ના ગમે, પણ કહું તેવું નહીં જ નો. આ ધોતી હવાને એમને નતું બગાડ્યું, ધોતી માનું બગડી દીધું હવાને. હવે કેવું નહીં કોઈને, એમના હંગાત દઉં. હા, દવા દે, પકડવું તો પાંચે. હેલો, ખટકો નાખો, પકડવાનું. હા, ત્યાં નહીં.
સરપંચ, ગોતું તો પડશે જ આર્યું, ગોત્યા વગર મેલ નહીં
હા, ગોતું તો પડશે. રવાજી
હા,
આવે.
પાછળ છો તમે?
અને તમે ચિંતા ના કરજો, હું તમારા પાછા જ છું.
એ હાર હાર. શું હલા
અને પેલું હનવા મત હા, આ આપણું કામ નહીં, એમને કનવા દો, જે કરવું હોય આપણે નાહવા દો.
એટલે સરપંચ, આ રવાજી ચો ગયા?
હા, રવાજી
એટલે રવાજી આગળ આવો ને.
જોત ખરા તો હજી બોલતાય નહીં.
એટલે આ રવાજી તો જતા રહ્યા.
હા હે
હો, મને લાગે ધોતી એમને જ બગાડ્યું તું.
અરે આ તારી
પોચ કણ. હા, તો તીર બગાડ્યું છે.
પોસ્ટો ના એટલે નાખી ગયા જુઓ, બરાબર.
નાહી ગયા પેલું હલાવી બેઠું છે.
આ રીજો કોક હું કહું, તમે બે ઓમ આવો ને બે ઓમ જઈએ.
કોર કોર થઈ ગયું. સાહેબ એવામાં આવો.
સરપંચ આપણા બાજુ હો.
જો ધોઈ નાહી ના જાય, ધોઈ નાહી ના
સરપંચ
પકડજો, હા,
જાય.
જોજો.
પકડજો. હા
હા સરપંચ જોજો, પકડજો.
હા, હાથમાં આવી ગયો, પકડી લાવ, લે બોલ, પકડી લાવ લે.
બાર લાવો, સરપંચ બહાર લાવો લે.
હાથમાં આવી ગયો લે. હા, આરી એલી નતું
અરે આ એલિયન નહીં યાર, અરે આ તો મુંબઈ નો ગોડો.
તાણા અમારા ગામમાં શું લેવા આવ્યું લે?
અરે આ ગોડો ખાઈને તું બધાને બીવડાવી હે.
હે, અમારા ગામમાં શું લેવા આવ્યું? હે હે,
પેલા રવાજી પેન્ટ બગાડી દીધું.
જા
એમાં તો પેલા અમારા એક ડોહાએ પેન્ટ બગાડ્યું.
જા, આપણે ગાડી જાવ, ગાડી બેસી જતો રહે, મુંબઈ ભેગો થઈ જા.
કોણ?
ઉપર કોણ અહીં?
લાલાજી, જો આવા ના ગોડા આવે ને, એટલે જો પેલા છોકરા હે ને બીવાના હતા, આ ત્યાંના જી બીવાના, પેલા રવાજી તો ધોતિયું બગાડ્યું.
હા હા, ઓ એ સેવા કાઠી ચાલતી ના કહેવાય.
પણ એમ નહીં કહેતા, જોતા નહીં લીલા બરાબર.
આયા જો આયા રવાજી.
આમ થોડું જોતા હોય ને પેલું કરતા હોય તો હારું, તો જોયા વગર ફરશે.
અને આ જોવું પડે, જોવું પડે ભાઈ.
એટલા કાંટા હો તમે તો.
આ તો અત્યારે શું કહેવાય, જંગલો કપા વર્ગ્યા, જંગલી જાનવર આવી રીતના ગામડામાં આવવા વર્ગ્યા, હવે ખબર હે તમને?
એટલે આપણને નિહાળું તો ખરું કે કોણ હોય એ તો જુઓ તમે.
આ તકલીફ ઈકણ જ થઈ જાય તો આપણે અમુક તો જાણી જોયા વગર આપણે ભૂસકો મારી દઈએ ને એમ જ વાગી જાય. તો જય માતાજી મિત્રો, જો અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલ ને
શેર કરો.
જય માતાજી મિત્રો.